અમેરિકામાં આપણામાં ફેર એટલો ભાઈ, અમેરિકાના પતિ પત્ની એટલો બધો પ્રેમ કરે, એટલો બધો પ્રેમ કરે, બે વર્ષમાં પ્રેમ ખૂટી જાય, છૂટાછેડા. બે થી ત્રણ વર્ષ લગભગ એ લોકોનો ડોક્ટર સાહેબ ઘરનો હાલ. અને આપણે એક ભવ નહીં, આપણે હાથ હાથ ભવ હાલે. શું કામ? આપણો તૂટક તૂટક પ્રેમ. બપોરે તો બાંધીને બેઠા હોય આપણે, ઈ પાછા સાંજે સમાધાન થાય. બોલે વળી આમ કહો તો કહો તો પાસે આવે આમ. કે હું વાળુમાં હું કર્યો નથી કેવું મારે, વાળુમાં હું કર્યું નથી કેવું. લે બપોરે કેવી ગાળું દેતા હતા પાછા અત્યારે કે હું વાળુમાં કર્યો, કેવું બપોરે કહેતા હતા. આ તો આપણે વળી કઈ બોલી નહીં એટલે વળી બોલે હું કે હું તને નતો કહેતો, બાને કહેતો હતો ને ત્યાં વૈશમાલી ખોટે ખોટે ઉપાડી લીધો. હા મને લાગ્યું તો મને કયો જ નહીં, પણ હું ઉતાવળી વળી વૈશમાં કૂદી પડી. બાને કહેતા હતા મને ક્યાં કઈ વાંધો જ છે. એ ખીચડીને કઢી કર્યા, એ ખાઈને હુઈ જાવ સારા મને.